હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છે સેવની ખીર. આને બરેજ પણ કહેવાય છે. આ સેવ છે એ કરિયાણાવાળાની દુકાને રેડીમેડ જ મળે છે. તો આવી રીતના પહેલાં આપણે આખી છે એ સેવને આવી રીતના ભાંગી લેવાની છે. આવી રીતના આમ કરશું એટલે ભાંગી જાય. તો સેવ છે એ સરસ ભાંગી ગઈ છે. હવે આપણે ખીર બનાવવાની શરૂઆત કરશું. તો ખીર બનાવવા માટે પહેલાં આપણે દૂધ ગરમ કરી લેવાનું છે. અડધો લીટર મેં દૂધ લીધું છે. દૂધમાં આપણે કેસર ઉમેરી દેશું. કેસરથી ખીરનો કલર ખૂબ જ સરસ આવશે. તો પહેલાં આપણે દૂધ ગરમ કરી લઈએ. હવે દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે સેવને શેકી લેવાની છે. દૂધ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે સેવને શેકી લેવું. ઘીમાં શેકવાની છે એટલે બે ચમચી જેટલું ઘી ઉમેરશું પહેલાં. ધીમા તાપે આપણે ઘીમાં શેકવાની છે સેવને. કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે ધીમા તાપે શેકી લેવાની છે. સેવનો કલર છે એ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ધીમા તાપે શેકાવા દેવાની છે. તો સેવનો કલર છે એ બ્રાઉન થવા માંડ્યો છે. તો સેવ છે એ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે બીજી બાજુ જે દૂધ ગરમ મૂક્યું હતું એ ઉમેરવાનું છે. સીધી આપણે ખાંડ પણ ઉમેરવાની છે. દૂધ પછી આપણે ખાંડ ઉમેરી દેવાની છે. ત્યારબાદ આપણે જાયફળ ઉમેરશું. જાયફળને મેં ઝીણી ખમણીમાં ખમણી લીધું હતું.
બે મિનિટ ઉકળવા દેશું. તો ખીર છે એ સરસ ઉકળી ગઈ છે. લાસ્ટમાં આપણે કાજુ અને બદામનું આવું કટિંગ નાખવાનું છે. બરાબર મિક્સ કરશું. તો ફક્ત દસ જ મિનિટમાં આ ખીર બની જાય છે. અચાનક જ કોઈ મહેમાન આવે તો આ રેસીપી આપણે બનાવી શકીએ છીએ સ્વીટની. તો આ ખીરની રેસીપી તમને કેવી લાગે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.